તો મિત્રો, આજે આપણે રિટર્ન થેરવાડાથી ડીસા બસ કંસારી થઈ અને ડીસા બસ સ્ટેન્ડમાંથી બસ પકડી અને વાયા મહેસાણાથી આપણે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન જઈશું. ત્યાંથી આપણી 5:30ની ટ્રેન છે. તો આપણે કાલુપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. આ તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો, બધા ટ્રેનના બતાવે છે અંદર. અહીંથી આપણી રોલિંગ સીડી છે. આ રોલિંગ સીડી થ્રુ આપણે ઉપર ચડીશું અને ત્યાંથી એશિયાનું આ સૌથી મોટું રેલવે સ્ટેશન છે કાલુપુર રેલવે સ્ટેશન આપણું. ત્યાંથી આપણી 5:30ની જામનગર ઇન્ટરસિટી ટ્રેન છે. તો આપણે ઉપર ચડી ગયા છીએ. આ આપણા પ્લેટફોર્મ નંબર આપેલા છે 1થી માંડીને 10 સુધીના. આપણી 22905 જામનગર ઇન્ટરસિટી અંદર ડિસ્પ્લેમાં બતાવે જ છે. પ્લેટફોર્મ નંબર 3 ઉપર આવશે, ટાઈમ સાથે બતાવતું હોય છે. તો આ સરસ મજાનું આપણી ફેસિલિટી છે. આ પ્લેટફોર્મ 2 અને 3 નંબર ઉપર જવાનો રસ્તો છે. અહીંયા તમે જોઈ શકો છો, સામે વંદે ભારત ટ્રેન પડી છે અને પ્લેટફોર્મ અલગ અલગ બધા 1થી માંડીને 10 સુધીના બધા પ્લેટફોર્મ છે. તો આ પ્લેટફોર્મ 3 નંબર આ બાજુમાં આપણી ટ્રેન આવેલી જ પડી છે, જામનગર ઇન્ટરસિટી 22959. વડોદરાથી 3:30 ઉપડે છે અને 11:30 આપણને જામનગર ઉતારશે. એટલે અમદાવાદ આપણે 5:30નો ટાઈમ છે, 5:40નું. તો આપણો D5ની અંદર 29 નંબરની સીટ છે આપણે. તો ત્યાંથી આ ટ્રેન ઉપડ્યા પછી આપણી સાબરમતી જે રિવર છે એ છે. સરસ મજાનું તમે લોકેશન જોઈ શકો છો, સનસેટનો ટાઈમ છે. તો ત્યાંથી આપણું ફર્સ્ટ રેલવે સ્ટેશન, એક એક રેલવે સ્ટેશનની મુલાકાત કરતાં કરતાં જઈશું. આપણું પહેલું સાબરમતી રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો, સાબરમતી જંકશન. તો આ સાબરમતી જંકશનથી પછી બીજું આપણું next stop Chandlodiya railway station. એક એક રેલવે સ્ટેશનની આપણે મુલાકાત કરતાં કરતાં જઈશું. આપણું ચાંદલોડિયા રેલવે સ્ટેશન. તો અમદાવાદથી જામનગર જવા કેટલા રેલવે સ્ટેશન આવે છે એ પણ આપણે આજે જોઈશું વિડીયોમાં. તો ફર્સ્ટ અમદાવાદથી સાબરમતી, સાબરમતીથી ચાંદલોડિયા, ચાંદલોડિયાથી આપણા આગળનું આપણું આંબલી રોડ. આ છે આપણું આંબલી રોડ રેલવે સ્ટેશન. ત્યાંથી આગળ જઈશું એટલે આપણું વિરમગામ જંકશન. હા, આપણું વિરમગામ રેલવે સ્ટેશન છે, તમે જોઈ શકો છો સરસ મજાનું. ત્યાંથી આગળ આપણું આ વાંકાનેર રેલવે સ્ટેશન છે, સોરી, લખતર રેલવે સ્ટેશન છે. આપણું આ જે રેલવે સ્ટેશન છે લખતર રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. એનાથી આગળ આપણે સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો, સરસ મજાનું. તો આ આપણું સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન કે એક સરસ મજાનો જિલ્લો આખો સુરેન્દ્રનગર છે, એનું આ સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન. એના પછી આગળનું આપણું તમે જોઈ શકો છો મિત્રો, જે નેક્સ્ટ આપણું રેલવે સ્ટેશન છે થાન રેલવે સ્ટેશન. તો આખા સૌરાષ્ટ્રના એક એક સિટીની આપણે મુલાકાત કરતાં કરતાં જઈશું. તો આ આપણું થાન રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો કે દરેક રેલવે સ્ટેશને આપણે મુલાકાત કરતાં કરતાં અહીંથી આપણે આ થાન રેલવે સ્ટેશનથી આપણી ટ્રેન ઉપડી ગઈ છે. હવે આપણું આવ્યું વાંકાનેર જંકશન. તો આ વાંકાનેર રેલવે સ્ટેશન, સૌરાષ્ટ્રના એક એક સિટીની મુલાકાત કરતાં કરતાં જઈએ છીએ. તો તમે વિડીયોમાં એ પણ જોઈ શકો છો કે અમદાવાદથી જામનગર જવા માટે આપણે કેટલા રેલવે સ્ટેશનની ગુજરીને જવું પડે છે. આ આપણું રાજકોટ મિત્રો સૌરાષ્ટ્રનું હબ કહેવાય, જે ઔદ્યોગિક રીતે કહો, ડેવલપમેન્ટની રીતે કહો, જેમ અમદાવાદ મોટું સિટી છે એમ રાજકોટ પણ મેગા સિટી છે. અને સરસ મજાનું એનું રેલવે સ્ટેશન, સૌરાષ્ટ્રનું હબ કહેવાય છે રાજકોટ, કે હવે તો ત્યાં ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. તો આ રાજકોટનું રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. તો રાજકોટની અંદર 90% ટ્રેન ખાલી થઈ જશે અહીંયાથી. આપણે જામનગર જવા માટેની જે ટ્રેન અમદાવાદથી લોકો છે વડોદરાથી આવે છે, રાજકોટ 90% ટ્રેન ખાલી થઈ જશે. તમે જોશો હમણાં કેટલી બધી પબ્લિક, હજારોની સંખ્યામાં રાજકોટ પબ્લિક ઉતરી જશે, પછી ટ્રેન સાવ ખાલી થઈ જશે. તો આ જામનગર ઇન્ટરસિટીની અંદર મિત્રો અમદાવાદથી બુકિંગવાળું, જનરલ ડબ્બો નહીં, બુકિંગવાળું તમારે પર્ટિક્યુલર સીટ 150 રૂપિયા જામનગરથી, અમદાવાદથી જામનગરના 150 રૂપિયા સીટના પ્લસ 12 રૂપિયા જીએસટી, એટલે 162 રૂપિયામાં તમને સીટિંગવાળી સીટ્સ મસ્ત મજાની જગ્યા મળે તમને, અંદર વોશરૂમ સાથે તમે જામનગર સીટ પહોંચી શકો છો. આ આપણી ટ્રેન રાજકોટ રેલવે સ્ટેશન ઊભી રહી છે. અહીંયા તમે આ જોઈ શકો છો 90% ટ્રેન મિત્રો ખાલી થઈ જશે. અહીંયા કેટલી બધી પબ્લિક ઉતરે છે, હજારોની સંખ્યામાં જામનગર ઇન્ટરસિટીની અંદર પબ્લિક મુસાફરી કરે છે. આ તમે રાજકોટ જંકશન ઉપર જોઈ શકો છો કેટલી બધી પબ્લિક ઉતરે છે, કે એનું કોઈ હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા ઉતરે છે. આ તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક, મોસ્ટલી આખી ટ્રેન 90% ટ્રેન અહીંયા ખાલી થઈ ગઈ છે. આ થોડું તમને ફાસ્ટ વિડીયોની અંદર દોડાવું છું એટલે આ ટ્રેનની અંદરથી ઉતરતી પબ્લિક તમે જોઈ શકો છો કોન્સ્ટન્ટ ચાલુ છે, ઉતરવાનું કોન્સ્ટન્ટ ચાલુ છે. પહેલા ડબ્બાથી માંડી અને છેલ્લા ડબ્બા સુધી હજારો લોકો અહીંયા ઉતરી જશે બધા, કારણ કે રાજકોટ મોટું સૌરાષ્ટ્રનું હબ છે, એટલે મોસ્ટલી બધી પબ્લિક 90% પબ્લિક રાજકોટ ઉતરી જાય છે. બાકી બધી જે પબ્લિક છે એ આપણે આના પછીનું નેક્સ્ટ સ્ટેશન આપા રેલવે સ્ટેશન આવશે ને ત્યાંથી આગળ આપણું જામનગર. તો આ તમે જોઈ શકો છો હજુ કોન્સ્ટન્ટ પબ્લિક ચાલી રહી છે, હજારોની સંખ્યામાં પબ્લિક મુસાફરી આ જામનગર ઇન્ટરસિટીની અંદર કરે છે અને બહુ સારું, સસ્તું અને સેફ મુસાફરી છે. તો આ સરસ મજાની જે જામનગર ઇન્ટરસિટી ટ્રેન છે, તો સૌરાષ્ટ્રમાં ક્યારે આવવાનું થાય તો તમે વડોદરાથી માંડીને છેક જામનગર સુધી આવી શકો છો. ત્યાંથી તમારે દ્વારકા આગળ જવું હોય તો પણ જઈ શકો છો. જોઈ શકો છો તમે કોન્સ્ટન્ટ લોકોનું ઉતરવાનું ચાલુ જ છે ટ્રેનમાંથી.
તો આપણે એક એક રેલવે સ્ટેશનની મુલાકાત કરતાં કરતાં છેક અમદાવાદથી જામનગરની અંદર કેટલા સ્ટેશન આવે છે એ પણ તમને આગળ વિડીયોમાં બતાવ્યું અને આપણે આગળ બતાવતા રહીશું. તો તમે આ જોઈ શકો છો, એક ટ્રેન જામનગર ઇન્ટરસિટી 22959 જેનો નંબર છે, જે વડોદરાથી 3:30 ઉપડે છે અને 11:30 11:45 તમને જામનગર પહોંચાડે છે. તો આ રાજકોટ 10 વાગ્યાનો ટાઈમ છે. કેટલી બધી પબ્લિક ઉતરી રહી છે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ જામનગર ઇન્ટરસિટીની અંદરથી રાજકોટની અંદર મોસ્ટલી પબ્લિક ઉતરી ગઈ છે, જે 90% અહીંયા ટ્રેન ખાલી થઈ જતી હોય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. લોકોને સારી અને સસ્તી અને સેફ મુસાફરી જે એક ટ્રેન કહેવાય જામનગર ઇન્ટરસિટી, જે વડોદરાથી છેક જામનગર સુધીના બધા અલગ અલગ ડિફરન્ટ આપણે રેલવે સ્ટેશન જોયા, તો એ પ્રમાણે સૌથી સારી, સસ્તી અને સેફ મુસાફરીની અંદર જો ફર્સ્ટ નામ આવતું હોય કોઈ ટ્રેનનું તો 22959 જામનગર ઇન્ટરસિટી. સવારે સાંજના જે 3:30 છે ત્યાંથી વડોદરાથી ઉપડે છે, 11:30થી 11:45 આપણને જામનગર પહોંચાડે છે. સવારે 4:45 જામનગરથી ઉપડે છે અને સવારના 11 વાગે આપણને વડોદરા ઉપાડે છે, વડોદરા પહોંચાડે છે. આ રૂટીનલી આપણી ટ્રેન છે જામનગરથી વડોદરા, સાંજે વડોદરાથી જામનગર. સારી, સસ્તી અને સેફ મુસાફરી. ક્યારે પણ કોઈ કામથી આ બાજુ આવવાનું થાય તો તમે આ ટ્રેન બેસ્ટ પ્રિફર કરી શકો છો. હવે આપણે રાજકોટથી આ હાપા રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. આ હાપા રેલવે સ્ટેશન છે, ત્યાંથી હવે જામનગર આપણું 10 કિલોમીટર દૂર છે. તો આ સરસ મજાનું હાપા જંકશન છે કે જ્યાં જંકશન હોય એટલે મિત્રો 3થી 4 પાટા ક્રોસ થતા હોય છે જે અલગ અલગ જગ્યામાં, અને આ મોટું જંકશન છે તો ત્યાં ટ્રેન આપણી ઊભી રહી છે. ત્યાંથી આપણું છેલ્લું મિત્રો વર્કિંગ પ્લેસ આપણું જામનગર આવી ગયું છે. તો વાલા વતનમાંથી આપણે પરત જામનગર વર્કિંગ પ્લેસ ઉપર આવી ગયા છીએ. તો તમે આ જામનગરનું રેલવે સ્ટેશન જોઈ શકો છો. સરસ મજાનું આપણું છેલ્લું સ્ટોપ છે જે જામનગર ઇન્ટરસિટીનું, કે આપણને રાતના અત્યારે 11:30 વાગે ત્યાંથી આપણે 5:40 ઉપડી હતી આપણી ટ્રેન અમદાવાદથી, અને આપણને અત્યારે 11:30 વાગે જામનગર પહોંચાડી દીધા છે. તો ફાસ્ટ, સેફ, ઓછામાં ઓછા ભાડામાં અને હવા ઉજાસ સાથે બાથરૂમની જે ટોયલેટ છે, આપણા વોશરૂમની સગવડ સાથે આપણને જામનગર સરસ મજાની સૌથી ઓછા ભાડામાં લઈ જાય છે આપણને. આપણે જામનગર રેલવે સ્ટેશન ઉપર ઉતરી ગયા છીએ. સામે વંદે ભારત એક્સપ્રેસ જે આપણી મોદી સાહેબની મહેરબાનીથી આપણને ટ્રેન મળી છે એ પડી જ છે. આ ટ્રેન અમદાવાદથી 6:10 ઉપડે છે અને આપણને જામનગર રાતના 10 વાગે પહોંચાડી દે છે. તો એક સારી ફેસિલિટી સાથેની ટ્રેન છે, ફાસ્ટ ટ્રેન, કે જે 4, 4.5 કલાકમાં આપણને અમદાવાદથી જામનગર પહોંચાડી દે છે. તો એની અંદર શું ફેસિલિટીઝ છે? તો એની અંદર ઓટોમેટિક ડોર છે, સેન્ટ્રલ એસી છે, ફેસિલિટી સીટોની અંદર સારી છે, કમ્ફર્ટેબલ સીટ છે, તમે જોઈ શકો છો. હવે તમને આ વંદે ભારત એક્સપ્રેસ અને આપણી આ જામનગર ઇન્ટરસિટી બંને વચ્ચેનો ડિફરન્સ સમજાવું તો આ વંદે ભારત ટ્રેનની અંદર અમદાવાદથી જામનગર આવવાનું ભાડું 1150 રૂપિયા છે મિત્રો. એની સાપેક્ષમાં આપણી ઇન્ટરસિટીની અંદર ભાડું છે 150 પ્લસ 12 રૂપિયા જીએસટી, 162 રૂપિયાની અંદર આપણને છેક જામનગર પહોંચાડે છે. તો આ એક મેઇન ભાડાનો ડિફરન્સ છે. તો ફેસિલિટીમાં અને ફાસ્ટ ટાઈમની અંદર જવું હોય તો વંદે ભારત પ્રિફર કરી શકીએ, અને જો આ ઇન્ટરસિટીની અંદર આપણે આવવું હોય, એ પણ એક ફાસ્ટ ટ્રેન જ છે, આપણને 6 કલાકની અંદર પહોંચાડે છે, પણ એનાથી ફાસ્ટ જવું હોય તો આપણે વંદે ભારત પ્રિફર કરી શકીએ, પણ ભાડાની અંદર 8થી 9 ગણો ભાડું વંદે ભારતનું વધારે હોય છે. તો વંદે ભારતનું અમદાવાદથી જામનગરનું ભાડું 1150 રૂપિયા છે, જ્યારે એની સાપેક્ષમાં તમારી પર્સનલ સીટ સાથે બુકિંગ સાથે તમે જામનગર ઇન્ટરસિટીની અંદર કરો તો તમને 162 રૂપિયાની અંદર છેક અમદાવાદથી જામનગર મિત્રો તમને પહોંચાડે છે. એકદમ સારી અને સસ્તી સેફ મુસાફરી તમારી કહી શકાય. તો જામનગર ઇન્ટરસિટીની અંદર 90થી 95% સૌરાષ્ટ્રની પબ્લિક મુસાફરી કરે છે. તો આ આપણું જામનગર રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ. તો આ આપણા એક વિડીયોની અંદર સરસ તમને જામનગર ઇન્ટરસિટી વિશે માહિતી આપણે આપી, તો તમારે આ બાજુ આવવાનું થાય તો તમે એનો લાભ લઈ શકો છો. મિત્રો, આ વિડીયોને તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની સાઈડમાં બટન સબસ્ક્રાઈબનું છે, નીચે સબસ્ક્રાઈબ લખેલું, એના ઉપર ક્લિક કરી અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મોટિવેશન આપશો એવી અપીલ સાથે તમારો આપનો ભાઈ Madhav chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, આવા વિડીયોમાં આપણે જોડાયેલા રહીશું અને વારંવાર મળતા રહીશું.